જય શ્રી રામ વલોગ, જય માતાજી મિત્રો. આપણે આવી ગયા છીએ અહીંયા જાડેજા રાજુભા ટપુભાની વાડી. આ પાણીની તરાવડી ભરેલી છે, તો આપણે એમના જીરાનો વલોગ બનાવશું. જીરાનો વલોગ બનાવશું, ત્યાં સુધી રાહ જોજો. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ આપણે રાજુભાઈ ટપુભાની વાડી. આ જીરાનો વલોગ ઉતારવા આવ્યા છે. તમે જીરો જોઈ શકો છો, આ જીરો છે. સામે પ્રદીપસિંહ ભીખુભાના એંડા છે, તો તમે એ પણ જોઈ શકો છો. એરંડા સારા સારા છે. આપણે વલોગ ઉતારવા આવી રહ્યા છીએ. રાજુભા ટપુભાની વાડીમાં ફરી રહ્યા છીએ, જીરામાં વલોગ ઉતારી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, આ રાજુભા ટપુભાની વાડીમાં જીરાનો વલોગ રહી રહ્યા છે. તમે જોઈ લો, જીરો પણ સારો છે. તરાવડીમાં પણ પાણી છે, સારામાં સારો પાણી ભરેલો પડ્યો છે તરાવડીમાં. તો ભાઈનું કહેવાનું એમ છે કે જીરામાં પાણી દેવામાં નહીં આવે. આ જીરો ટૂંક જ સમયમાં પાકવાનો છે એવો દેખવામાં આવે છે જીરો. સામે પ્રદીપસિંહ ભીખુભાની વાડીમાં એરંડા ઊભા છે, તો તમે જોઈ શકો છો એરંડા. કેમેરો થોડોક ખેંચી લઈએ એટલે દેખાય સારામાં સારો. તમે જોઈ શકો છો એ એરંડા છે સામે. તડકો છે એટલે ક્લેરિટી સારી નહીં આવી શકે. જીરાનો પણ આપણે સીન ઝૂમ કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. જીરો પણ સારામાં સારો છે. આજે રાજુભા ટપુભાની વાડીમાં વ્લોગ ઉતારવા આવી રહ્યા હતા. હાલમાં વ્લોગની શૂટિંગ ચાલુ છે. જીરો પણ સુંદરતાથી સારામાં સારો ઊભો છે. આમાં દાણા લાગી ગયા છે જીરામાં, તમે જુઓ. ઝૂમ કરીએ છીએ આપણે, રિઝલ્ટ સારો બતાવી તમને. ફૂલી લાગી ગઈ છે. આ રાજુભા ટપુભાની વાડીનો જીરાનો વ્લોગ છે.
જીરો પણ સારામાં સારો છે, તમે જોઈ રહ્યા છો. મસ્તનો વલોગ આવી રહ્યો છે. એરંડા પણ હવે ક્લેરિટી સારી બતાવે છે. એરંડા પણ તમે જોઈ શકો છો. પવન પણ લાગે છે, પણ મોબાઈલને આપણે હાથ લગાવી દીધો છે. અવાજ ઓછો આવશે પવનનો, તે છતાં આવે તો કશો વાંધો નહીં. આપણે આડા ઊભા છીએ, પવન તો ફાસ્ટ છે. જીરો પણ તમે જોઈ શકો. આ બાજુ ક્લેરિટી સારી બતાવે છે. સુંદરતાથી ક્લેરિટી આવી રહી છે. સારી ક્લેરિટી આવી રહી છે. જીરો પણ મસ્તીનો હોય. સારામાં સારો વલોગ છે આજે તો રાજુભા ટપુભાની વાડીનો વલોગ ઉતારી રહ્યા હતા વલોગ.
આ પ્રદીપસિંહના એરંડા છે, તમે જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. એરંડા છે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.